ત્યારે હવે જોવાનું કે police આની ઉપર કઈ રીતના પગલાં લે છે, શું કામ કે વાતો તો અનેક થાય છે.
Rajkot ગ્રામ્ય એસપી VijaySinh Gurjar, જુઓ આ દ્રશ્યો તમારા ગોંડલનો છે અને આ તમાશો તમારા ગોંડલનો છે. ગોંડલમાં અસામાજિક તત્વો બેફામ બનતા જોવા મળી રહ્યા છે. ચાલુ કારમાં યુવતીઓના વિડીયો જે છે તે બનાવીને સોશિયલ મીડિયા પર એ રીલ પોસ્ટ કરે છે. શું માત્ર ને માત્ર વાતો કરવાથી આ લોકો કાબૂમાં આવી જશે? સમાચારોમાં આગળ વાત ગોંડલની કરીએ તો ગોંડલમાં અસામાજિક તત્વો બેફામ બનતા જોવા મળી રહ્યા છે. એક સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક યુવક કાળા કાચવાળી ગાડી લઈને ફરે છે, સીન સપાટા મારે છે અને આસપાસમાંથી નીકળતી રાહદારી જે દીકરીઓ હોય છે તેના વિડીયો ઉતારે છે. સમાચાર રાજકોટથી, જ્યાં ગોંડલમાં અસામાજિક તત્વો બેફામ બનતા જોવા મળી રહ્યા છે. ગોંડલમાં રોમિયોગીરી કરતા શખ્સનો વિડીયો જે છે તે હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ચાલુ કારમાં યુવતીઓના વિડીયો જે છે તે બનાવીને સોશિયલ મીડિયા પર એ રીલ પોસ્ટ કરે છે. વિડીયો બનાવી યુવકે સોશિયલ મીડિયા પર એ વિડીયો જે છે તે વાયરલ કર્યા છે. તો બીજી તરફ ગોંડલના વિડીયો બાદ police સામે સવાલો ઊભા થતા દેખાઈ રહ્યા છે. ગોંડલના આ વિડીયો જે છે આરોપીઓને કડક સૂચના આપતા અધિકારી સામે સવાલ જે છે તે ઉઠ્યા છે. અત્યારે Rajkot ગ્રામ્ય એસપી VijaySinh Gurjar, જુઓ આ દ્રશ્યો તમારા ગોંડલનો છે અને આ તમાશો તમારા ગોંડલનો છે. જાહેરમાં યુવતીઓના વિડીયો બનાવનાર શખ્સની કરતૂતો તમે જોઈ લો. આમને પણ કાયદાનો ડર નથી લાગતો સાહેબ? સૌથી મોટો સવાલ જે છે તે અહીંયા ઉભો થઈ રહ્યો છે. જો આ તમને આ ફૂલ સ્ક્રીનમાં વિડીયો દેખાતો હશે કે જેમાં એ કાળા કાચવાળી ગાડી, અંદર કોણ છે અંદર શું છે ખબર નહીં, પરંતુ અંદરથી બહારનું બધું જ દેખાય, ત્યાં એ વિડીયો શૂટ કરે છે, લોકોને એ આકર્ષિત કરે છે એવી રીતે ગાડી ચલાવીને. એટલે સ્વાભાવિક છે લોકો એની સામે જોવાના છે અને અહીંયાથી જે યુવતીઓ નીકળે છે તેના વિડીયો બનાવે છે, સોશિયલ મીડિયા પર પોસ્ટ કરે છે. કાયદાનો ડર જાણે ગોંડલ અને આસપાસના વિસ્તારોમાં જરાય નથી રહ્યો તે વાત એ સાબિત થાય છે સાહેબ. એસપી VijaySinh Gurjar કે જેઓ અનેક વખત એવી લોક દરબાર યોજે, પોલીસના એવા કાર્યક્રમ હોય તો ત્યાં એ કેદીઓ હોય, જે આરોપીઓ હોય એમને સલાહ આપે કે જો હવે કોઈએ આ પ્રકારનું કાંડ કર્યું છે અથવા તો જો કોઈ કાંડમાં તમારા નામ ખુલ્યા છે તો પછી ધ્યાન રાખજો, તમારો વારો જે છે ને તે નીકળી જવાનો છે. શું માત્ર ને માત્ર વાતો કરવાથી આ લોકો કાબૂમાં આવી જશે? કાં તો પછી એ તમારા નીચેના અધિકારીઓ છે એમનું કોઈ ગાંઠતું નથી, અથવા તો પછી એસપી સાહેબ તમારો ડર છે જ નહીં. અને જો થોડો પણ ડર હોય તો આ પ્રકારના દ્રશ્યો ન આવે, આ પ્રકારની કરતૂત ન કરે. પરંતુ અહીંયા બેફામ રીતે ગાડીઓ હંકારાય છે, યુવતીઓના એવા વિડીયો પણ લેવાય છે અને સોશિયલ મીડિયા પર પોસ્ટ પણ કરવામાં આવે છે.
માત્ર યુવતીઓ જ નહીં પરંતુ બીજા જે અન્ય યુવકો, બીજા જે લોકો નીકળે છે તેમના રિએક્શન પણ એ વિડીયોની અંદર કેપ્ચર કરે છે, આકર્ષિત કરે છે કે જુઓ મારી પાસે કંઈક છે, હું કંઈક છું એમ. આ રીતનો વિડીયો સોશિયલ મીડિયા પર હાલ ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને તેની સામે ગંભીર સવાલો પોલીસની કાર્યવાહી સામે અને પોલીસની કામગીરી સામે અત્યારે ઊભા થઈ રહ્યા છે. આજ મુદ્દે વાત કરવા માટે મારા સહયોગી સાવન જોડાયા છે. સાવન, જે રીતે ગોંડલની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અને એની વચ્ચે સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થવો, જે વાયરલ વિડીયોમાં એક કાર ચાલક, એક નબીરો કે જે યુવતીના વિડીયો બનાવીને પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોસ્ટ કરે છે, હાલ પોલીસ પર ગંભીર સવાલો ઊભા થતા દેખાઈ રહ્યા છે.
જી ભાવિક, જરૂરથી જણાવીશ કે અત્યારે આ જે વિડીયો છે એ આજ સવારથી જ વાયરલ થયો છે સોશિયલ મીડિયામાં.
જી,
આમાં જોવાની વસ્તુ તો એ છે કે કાયદાનો ડર ન હોય તે રીતે તે વ્યક્તિએ પોતાના ઇન્સ્ટાગ્રામ સોશિયલ હેન્ડલ ઉપર તેને મૂકેલો વિડીયો છે. જે યુવતીઓ કોલેજે જતી હોય છે, ટ્રેનમાંથી સફર કરતી હોય છે, તે ચાલીને જતી હોય છે, તેના વિડીયો ઉતારે છે. લોકોને જેને કહેવાય કે આગલા ફ્રન્ટ ગ્લાસમાંથી દેખાય છે કે અંદર વ્યક્તિ છે અને આ રીતેનો વિડીયો ઉતારે છે, છતાં પણ તેને કોઈનો ખોફ ન હોય, જેને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ એને પર મૂકેલું છે એને કોઈનો ડર ન હોય, એ રીતના દ્રશ્ય આપણને જોવા મળી રહ્યા છે કે તમામ લોકો જે સારી સારી જગ્યાએથી નીકળે છે કે જ્યાં લોકોની અવર જવર છે એવા સ્થળેથી તે નીકળે છે અને જે બિચારી યુવતીઓ કોલેજે જતી હોય છે, જે ભણવા માટે નીકળેલી છે, તેના વિડીયો આ રીતે ઉતારી અને આ રીતે જે સોશિયલ મીડિયામાં મૂકે છે. ત્યારે હવે જોવાનું કે પોલીસ આની ઉપર કઈ રીતના પગલા લે છે. શું કામ કે વાતો તો અનેક થાય છે, પણ હવે એ જોવાનું છે કે આની ઉપર કઈ રીતના પગલા લેવાય છે.
સાવન સાવન સાવન, એક વાત એ પણ કે એસપી VijaySinh Gurjar છે તેના દ્વારા અનેક એવા આરોપીઓ છે તેને સબક શીખાડવો, તેને સલાહ દેવી, આ પ્રકારના વિડીયો અનેક વખત સામે આવતા હોય છે. સ્વાભાવિક છે, એની કામગીરી સારી હોય તો આપણે પણ વખાણ કરીએ, પરંતુ શું માત્ર એ આરોપીઓ છે તેમના માટે જ એ કાયદો અને કાનૂન અને જે સજા, જે આપણે કહીએ ને કે ભાઈ એમને કાયદો શીખવાડવાની વાત, કાયદાનો પાઠ ભણાવવાની વાત, તો શું એ માત્ર જે આરોપીઓ છે તેના માટે? સવાલ તો અનેક ઊભા થઈ રહ્યા છે, કારણ કે જે વિડીયો બનાવનાર છે એ પણ નબીરો છે અને આ રીતે શું કોઈના પણ ખુલ્લેઆમ વિડીયો બનાવી શકે? એસપી વિજય ગુર્જર છે એમની સામે સવાલો ઊભા થાય.
100% જી, જરૂરથી જણાવીશ કે આ રીતના વિડીયો બનાવ્યા બાદ અનેક લોકોની જ્યારે પકડ થઈ છે ત્યારે આ રીતની જે વાતો થતી હોય છે તે અને ત્યારબાદ જે આરોપીઓ હોય છે તેની વિરુદ્ધ તો કડક કાર્યવાહી કરવામાં આવે છે. પણ હવે આ જે વિડીયો ઉતાર્યો છે તે નબીરો કોણ છે, ક્યાંથી છે અને કઈ રીતે છે તપાસ કરી અને ત્યારબાદ તેની ઉપર કડક કાર્યવાહી થવી જોઈએ. શું કામ કે આ રીતનો એક સબક શીખવવામાં આવશે ત્યારબાદ જ આવા જે બીજા તત્વો છે તે આવી રીતના કરતા અચકાશે. શું કામ કે આ જો દાખલો બેસાડવામાં નહીં આવે તો મને નથી લાગતું કે હજી આવા કોઈ અટકી શકે. શું કામ કે સોશિયલ મીડિયા ઉપર એણે આ રીતનો વિડીયો મૂક્યો છે, મતલબ કે તેને ખોફ નથી એવું દેખાઈ રહ્યું છે. જી ભાવિક.
જી સાવન, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો જે રીતે ગોંડલની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર ગંભીર સવાલો ઉભા થઈ રહ્યા છે અને એની વચ્ચે આ સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થયો. વાયરલ વિડીયોની અંદર માત્ર યુવતીઓ કે જેને એ આ સીન સપાટા કરતો નબીરો કે જે એ દીકરીઓને બતાવે છે કે જોઈ લ્યો, હું કંઈક છું, મારી પાસે ગાડી છે, કાળા કાચવાળી ગાડી છે, મને કોઈ રોકી શકતું નથી.
રોકી શકતું નથી એટલે police સામે ગંભીર સવાલ કે સામાન્ય માણસને દંડતી police ક્યાં ગઈ? આ નબીરા સામે કેમ ભાઈ અવાજ નથી ઉપાડતી? કેમ દંડો નથી ઉગાડતી? કેમ એમને કાયદાનું પાઠ નથી ભણાવતી? હા, હવે કાર્યવાહી થશે, કારણ કે જ્યારે વિડીયો વાયરલ થાય, ન્યૂઝ મીડિયામાં ચડે, થોડું પ્રેશર આવે, પછી કાર્યવાહી થાય. આ 24 કલાકની અંદર આ પકડી લેશે આમને, પછી આમનો બે હાથ જોડતો વિડીયો આવશે કે મારી ભૂલ થઈ ગઈ, હવે આજ પછી હું ક્યારેય આ પ્રકારનું કૃત્ય નહીં કરું, આ પ્રકારની ક્યારેય સ્ટંટબાજી નહીં કરું, આ પ્રકારના ક્યારેય વિડીયો નહીં ઉતારું અને જે જે લોકોના ઉતાર્યા હશે વિડીયો એમની પાસે હું માફી માંગુ છું. આ પ્રકારના વિડીયો સ્વાભાવિક છે, આવી જશે 24 કલાકમાં. પરંતુ આવા વિડીયો આવે પહેલા જ કાર્યવાહી થાય તો સવાલ police સામે પણ ઊભા ન થાય, સવાલ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે ઊભા ન થાય. પરંતુ જ્યારે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઊભા થાય ત્યારે પોલીસની ખાખી વર્દી પર પણ સવાલો ઊભા થાય. ગોંડલ આસપાસનો જે વિસ્તાર છે, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ, અમુક એવા વિસ્તારો સંવેદનશીલ વિસ્તાર કે ત્યાં પોલીસની કામગીરી ખૂબ સારી હોય અને એ police ખૂબ સારું કામ કરે છે, તો અમે વખાણીએ પણ છે કે સાહેબ તમારે આવી કાર્યવાહીથી લોકો છે ને એમાં જાગૃતતા આવી અને આવી કાર્યવાહી લગભગ બધા પોલીસકર્મીએ કરવી જોઈએ, બધા અધિકારીઓએ કરવી જોઈએ, પોતાની ફરજ પોતાએ અદા કરવી જોઈએ, પરંતુ કોઈને બાંધછોડ આ રીતે ન થાય. અહીંયાથી આ કેટલા સમયથી વિડીયો બનાવતો હતો, કેટલા ટાઈમથી આ તો વિડીયો સોશિયલ મીડિયા પર આવ્યો એટલે ખબર પડી, બાકી તો આવા કેટલા વિડીયો બનાવ્યા છે, કેટલા લોકોના શોર્ટ્સ લીધા હતા, આ રીતે વિડીયો લીધા હશે, વાયરલ કર્યા હશે, કોને ખબર. હવે એસપી વિજય ગુર્જર અને જે અન્ય અધિકારીઓ છે એ કયા પ્રકારની કાર્યવાહી કરે છે આમના પર એ સમય આવશે ત્યારે ખબર પડશે. બાકી 24 કલાકની અંદર આ નબીરાનો માફી માંગતો વિડીયો એ આવી જ જવાનો છે.